અમદાવાદમાં છેલ્લા કેટલાય સમયથી કેમિકલ માફિયાઓ બેફામ બન્યા છે અને જીપીસીબી વિભાગને ખુલ્લો પડકાર ફેંકી પર્યાવરણને દૂષિત કરી રહ્યા છે. ત્યારે પર્યાવરણના દુશ્મનો સામે જીપીસીબી કેમ લાચાર થઈ ગયું છે તે સમજાતું નથી. ત્યારે શું જીપીસીબી તંત્ર પણ પર્યાવરણ દૂષિત કરવામાં ભાગીદાર છે? ત્યારે અમદાવાદના નારોલ વિસ્તારમાં ત્રણ કેમિકલ માફિયાઓ દ્વારા ગેરકાયદેસર ફેક્ટરીઓ ચલાવવામાં આવે છે અને તે પણ જીપીસીબીની પરમિશન વગર જ. અને આ જ કેમિકલ માફિયાઓના ત્રાસે લોકોનું સ્વાસ્થ્ય જોખમાઈ રહ્યું છે. ત્યારે જુઓ આ કોણ છે ત્રણ કેમિકલ માફિયાઓ જેઓના કારણે થઈ રહ્યું છે પર્યાવરણ દૂષિત.
અમદાવાદમાં કેમિકલ માફિયાઓ બન્યા બેફામ. નારોલ ખાતે ધમધમી રહી છે વોશિંગની ગેરકાયદેસર ફેક્ટરીઓ. વેદ પ્રકાશ, અખ્તર અને અસદ અંસારી નામના કેમિકલ માફિયાઓ ચલાવી રહ્યા છે ફેક્ટરીઓ. જીપીસીબીની પરમિશન વગર ધમધમી રહી છે આ ફેક્ટરીઓ. કેમિકલ માફિયાઓ લોકોના સ્વાસ્થ્યને મૂકી રહ્યા છે જોખમમાં. પર્યાવરણના દુશ્મનો સામે ક્યારે કરાશે કાર્યવાહી? શું કરી રહ્યા છે જીપીસીબીના અધિકારીઓ? જીપીસીબીના અધિકારીઓ અજાણ કે પછી મિલીભગત? શું જીપીસીબીનું તંત્ર પણ પ્રદૂષણ ફેલાવવા ભજવી રહ્યું છે ભાગ?